હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડમાં રિઝલ્ટ આવી ગયું છે. જે લોકોનું રિઝલ્ટમાં નામ આવી ગયું છે તે બધાને કોંગ્રેચ્યુલેશન. હવે વાત કરવામાં આવે ફોરેસ્ટ ગાર્ડમાં આગળ તમારે વોકિંગ ટેસ્ટ છે તે ક્યારે આવશે અને તેની પણ માહિતી છે આપણે વિડીયોમાં આપી દીધી છે. પણ તે કેટલા કિલોમીટર હોય છે વોકિંગ ટેસ્ટ અને તે કઈ રીતે હોય છે, સંપૂર્ણ જાણકારી છે તે આ વિડીયોમાં મળે છે. સૌપ્રથમ તમારે વાત કરવામાં આવે તો તમારે વોકિંગ ટેસ્ટ એટલે કે તમારે ચાલીને ટેસ્ટ આપવાનો હોય છે, તો કેટલા કિલોમીટર હોય છે? જેમાં પુરુષ હોય છે તેને ખાસ કરીને 25 કિલોમીટર હોય છે, તે કેટલા કલાકમાં હોય છે કે જો કે 25 કિલોમીટર છે તેને 4 કલાકમાં પૂરું કરવાનું હોય છે, જેટલા પણ ઉમેદવાર પુરુષમાં છે તે. અને મહિલામાં જે ઉમેદવાર છે ને તે લોકોને કેટલું હોય છે? તે લોકોને છે તે 14 કિલોમીટર હોય છે, તે કેટલી કલાકમાં હોય છે કે તે છે તે 4 કલાકમાં મહિલા ઉમેદવાર છે તેને વોકિંગ ટેસ્ટ કરવાનું હોય છે. તેમાં રનિંગ પણ કરી શકે છે અને તે ચાલી પણ શકે છે. આ રીતે કંઈક વોકિંગ ટેસ્ટ હોય છે. તમને સ્ક્રિપ્ટમાં તમને વિડીયોમાં સ્ક્રીનમાં જોઈ રહ્યો એડિટિંગ કરીને બતાવી દે. આ રીતે તમારે વોકિંગ ટેસ્ટ કરવાનું હોય છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દીજો અને તમને સંપૂર્ણ માહિતી અને અપડેટ હોય જોતું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન ઓન રાખજો. તો મળીએ છે બીજા વિડીયો પર, ત્યાં લગી બધા મિત્રોને બાય અને ત્યાં લગી બધા મિત્રોને જય હિન્દ.